મંગેશ દેસાઈ, હિન્દુ જાગરણ મંચ, રાજકોટ મહાનગર.
શું કહેશો કે અર્વાચીન ગરબીને લઈ અત્યારે વિરોધ કર્યો છે?
અર્વાચીન રાસોત્સવના નામે પરમિશન લઈ અને જે ઇંગ્લિશ અને હિન્દી ગીતો ઉપર ડાન્સ કરાવવામાં આવે છે, એ તમામ આયોજકોને હું ચેતવણી આપું છું આપના માધ્યમથી કે અગાઉ પણ કીધું હતું, છેલ્લા ત્રણ દિવસથી અમારા કાર્યકર્તાઓ દ્વારા દરેક આયોજકોની ત્યાં સર્વે કરવામાં આવી રહ્યો છે અને આજથી જ્યાં જે આયોજનમાં આ ગડબડી થઈ રહી છે ત્યાં અમારું ચેકિંગ થશે અમારી ટીમ દ્વારા અને આયોજન રોકવામાં પણ આવશે. અને ગઈકાલે રાતનો નીલ સિટી ક્લબનો એક વિડીયો વાયરલ થયો છે, એના ઉપર ગયા વર્ષે નવરાત્રિમાં પણ અમે ફરિયાદ દાખલ કરેલી, આયોજકોએ માફી માંગેલી અને બાંયધરી આપેલી કે હવે આવી ભૂલ નહીં કરીએ. ફરી પાછી એ જ ભૂલ દોહરાવી છે. એટલે આજે એની ત્યાં આયોજન રોકવા માટેનું અને પરમિશન રદ કરવા માટેનું તંત્ર પાસે અમે લેખિત માંગણી કરી છે, ફરિયાદ પણ દાખલ અત્યારે કરાવવાના છીએ. અને જો તંત્ર દ્વારા એક્શન લેવામાં નહીં આવે તો સંગઠન દ્વારા રોકવામાં આવશે. એના માટે જે કાંઈ સંઘર્ષ થશે તો તંત્ર અને આયોજક જવાબદાર રહેશે. એક નીલ સિટીની વાત નથી, ઘણા બધા અર્વાચીન રાસોત્સવમાં આવી પ્રક્રિયા હાલી રહી છે. એમાંથી અપવાદરૂપ ઘણા અર્વાચીન રાસોત્સવ હિન્દુ સંસ્કૃતિ જાળવી રાખવા પણ કટિબદ્ધ છે. એવા સંગઠનોનું ધારો કે સુરભી છે તો એનું અમે સન્માન પણ કરશું, એણે જે હિન્દુ સંસ્કૃતિ જાળવી રાખવા માટેના પગલાં લીધા છે. તો એવા જે સંગઠનો જે અર્વાચીન રાસોત્સવના આયોજકો છે એમનું સન્માન પણ કરશું અને જ્યાં નથી થતું હિન્દુ સંસ્કૃતિનું જતન એને રોકશું પણ અને આયોજન ખોરવશું પણ.
આ નીલ સિટી ગયા વર્ષે પણ આવું જ કૃત્ય કરતા પાછળથી ચોખવટો આપતા દમ નીકળી ગયો હતો. આ એ જ જગ્યા, એ જ ક્લબ છે. આ વર્ષે પણ આવું જ થયું. ખરેખર આ બાબતે પ્રજાએ બોયકોટ કરવો જોઈએ. હું તો કહું છું કે રમનાર જનારા બોયકોટ કરવાની છે. તમે આધુનિકતાની ઘેલછામાં આપણી મૂળભૂત સનાતન પ્રણાલીઓને, સંસ્કૃતિઓને સંસ્કૃતિને નુકસાન ના પહોંચાડો. ઘણી વખત હું ઘણી જગ્યાએ બોલતો હોઉં છું કે ગણપતિમાં કે નવરાત્રમાં તમે ડિસ્કોને એ બધાના બહાના હેઠળ કે ડીજેના બહાના હેઠળ ફિલ્મી ગીતો ને બીભત્સ ગીતો વાગતા હોય છે, બીભત્સ ઠુમકાઓ વાગતા હોય છે. આનો મારો વિરોધ છે ને સનાતન સંત સમિતિનો સરેઆમ વિરોધ છે. આ બાબત અમે બધે જાણ પણ કરીશું ને આનો વિરોધ પણ નોંધાવીશું.
પોલીસે એક્શન લેવા જોઈએ.
સો ટકા પોલીસ એક્શન લેવા જોઈએ, પણ આપણે ત્યાં બધા પોલીસના એક્શનની વાત કરીએ તો પોલીસના એક્શનમાં બહુ મજા નથી આવતી ઘણી જગ્યાએ, કારણ કે શહેર શરમ અને દબાવમાં આવી જઈને પોલીસ પણ ઘણી વખત શાંત બેસી જાય છે. આ ખોટું છે. પોલીસે નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરવી જોઈએ કે જ્યાં સનાતનની સંસ્કૃતિઓને નાશ થતો હોય.
મંજૂરી જે માંગી રદ થવી જોઈએ.
મંજૂરી રદ થવી જોઈએ એ બાબત ધ્યાન લેવી જોઈએ અને કોર્પોરેશનથી માંડીને પોલીસ કમિશનર સુધી બધા એક્શન લેવા જોઈએ.
ઓકે.